રાજ્યમાં સાર્વત્રિક વરસાદ હજી પણ યથાવત રહેશે. રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી છે. સમગ્ર કચ્છ પંથકમાં ભારે વરસાદની આગાહી છે, તો બનાસકાંઠામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. સાબરકાંઠામાં અતિભારે વરસાદથી ઓરેન્જ એલર્ટ, તો અમરેલી, ભાવનગર, તાપીમાં ભારે વરસાદનું યલો એલર્ટ છે. સુરત, નવસારી, ડાંગ, વલસાડમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું, તો મહીસાગર, અરવલ્લી, ગાંધીનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મહેસાણા, પાટણમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે. એવામાં અમદાવાદ, મોરબી, ખેડામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ભરૂચ, પંચમહાલ, છોટાઉદેપુરમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. દાહોદ, બોટાદ, જામનગરમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે, તો રાજકોટ, દ્વારકા, જૂનાગઢમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી. માછીમારોને ત્રણ દિવસ દરિયો ન ખેડવા માટે પણ સૂચન આપવામાં આવ્યું છે. તો આ મુદ્દા પર સંવાદદાતા અભિષેક વાઘેલા લાઈવ જોડાઈ ગયા છે. વિગતે જાણીએ અભિષેક પાસેથી. અભિષેક, અવિરત વરસાદ ચાલુ છે અને હજી પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી જ્યારે હવામાન વિભાગે વ્યક્ત કરી છે, શું લાગી રહ્યું છે? જે જે તાલુકાઓ, જે જે જિલ્લાઓ અત્યારે વરસાદના કારણે પ્રભાવિત થયા છે, આગામી આગાહી મુજબ હજી કયા તાલુકા, જિલ્લાઓ પ્રભાવિત થવાની સંભાવના?
બિલકુલ સંજીવની, વાત કરીએ તો શહેર સહિત રાજ્યભરના તમામ જિલ્લાઓ જે છે ત્યાં અત્યારે હાલ સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. તેનું મુખ્ય કારણ અત્યારે હાલ એક પછી એક જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. અત્યારે હાલની જો આપણે વાત કરીએ તો અત્યારે હાલ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે સિસ્ટમ જે છે તે અત્યારે આપણા રાજ્યના ઉપર જોવા મળી રહી છે ને તેના કારણે થઈને વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. આજની જો આપણે વાત કરીએ તો આજે સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે અમદાવાદના આ દ્રશ્યો છે કે જ્યાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો જે છે તે જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે વાત કરીએ તો વરસાદની આગાહી જે છે તે પણ કરવામાં આવી રહી છે. વરસાદની જો આપણે વાત કરીએ તો હવામાન વિભાગ તરફથી અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે પણ આજે જાહેર કરવામાં આવે છે. અને આજની જો આપણે વાત કરીએ તો આજે સમગ્ર કચ્છ પંથકની વાત કરવામાં આવે તો ત્યાં ભારે વરસાદ સાથે આગાહી કરવામાં આવી છે. તે સિવાયની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જે છે તે અપાયું છે. તે સિવાયની જો આપણે યલો એલર્ટની વાત કરીએ, જેમાં ભારે વરસાદની આગાહી છે, તેમાં અમરેલી, ભાવનગર, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણ સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાયની વાત કરીએ તો અમદાવાદ, મોરબી, ખેડા, ભરૂચ, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, બોટાદ, જામનગર સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાયની આપણે વાત કરીએ તો દરિયાઈ કાંઠાના જેટલા વિસ્તારો જે છે ત્યાં ભારે પવન સાથે વરસાદ વરસી શકે તે પ્રકારની પણ આગાહી કરવામાં આવી છે અને તેના ધ્યાનમાં રાખીને માછીમારોને પણ અગાઉ ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડાવવા માટેની સૂચન જે છે તે કરવામાં આવ્યું છે. આપણે અત્યાર સુધીના વરસાદની જો વાત કરીએ તો અત્યાર સુધીના રાજ્યના એકસો ને ઓગણપચાસ તાલુકામાં વરસાદ જે છે તે ખાબક્યો છે. તેમાં ગઈકાલ મોડી રાતની જો વાત કરીએ તો બેથી ચારમાં બેથી ચાર દરમિયાન ત્રેપન તાલુકાઓ એવા જે છે કે જ્યાં વરસાદ જે છે તે વરસ્યો છે. સૌથી વધુ વરસાદની જો આપણે વાત કરીએ તો બનાસકાંઠાના દાંતીવાડામાં સાડા સાડા ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ જે છે તે ખાબક્યો છે. તે સિવાયની વાત કરીએ તો રાજ્યના મહેસાણા જિલ્લામાં વિજાપુર ખાતે પણ છ ઇંચ કરતાં વધારે વરસાદ સાથે અલગ અલગ જિલ્લાઓમાં કહી શકાય કે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વની વાત એ કહી શકાય કે જે પ્રકારનું અત્યારે હાલનું upper air cyclonic circulation system જે છે તે સક્રિય થયું છે અને તેના કારણે તેને શહેર સહિત રાજ્યભરના મોટાભાગના જિલ્લાઓ જે છે ત્યાં સામાન્ય ભારે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
જી.
સાથે સંજીવની મહત્વનું એ પણ કહી શકાય કે આ તમામ વરસાદની અપડેટ માટે હવામાન વિભાગ જે છે તે સતત એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. તે તમામ ત્રણ કલાકમાં જ્યારે અતિ ભારે વરસાદ વરસવાનો હોય ત્યારે અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે જાહેર કરીને તમામ ત્રણ કલાકના અંદર કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ વરસશે તે પ્રકારની માહિતી જે છે તે પણ આપવામાં આવે છે.
હમ
જી સંજીવની.
બિલકુલ, ધન્યવાદ અભિષેક જાણકારી બદલ. તો જે પ્રકારે અત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ તાલુકાઓમાં સારા એવા વરસાદની, અતિ ભારે વરસાદની, મધ્યમથી લઈને અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.